ભ્રષ્ટાચાર! ભાજપ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
ભાજપ તેરી તાનાશાહી
नहीं चલેगी, नहीं ચલેગી।
નવાગઢ રેલવે પુલથી નવાગઢ સુધી જોડતો આ સિમેન્ટ રોડ બનાવવામાં આવ્યો એને માત્ર 5 દિવસ થયા છે. 5 દિવસમાં રોડમાં તિરાડો પડી ગઈ, ભૂવાઓ પડી ગયા, ખાડાઓ પડ્યા. આનો મતલબ એ થયો કે આ રોડમાં લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. આની પહેલા જુનાગઢ રોડ બને, સીસી રોડ બનાવ્યો, એની મુદત હજી પૂરી નથી થઈ તો એ રોડ ફાટીને ખખડધજ થઈ ગયો. જેતપુરનો રોડ બનાવ્યો સીસી રોડ, એ પણ ફાટીને ખખડધજ થઈ ગયો. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યાં કંઈ સિમેન્ટ રોડ બને એ એની મુદત અવધિ પહેલા તૂટી જાય, ખાડાઓ પડે. આ રીતનો ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટી કરે છે. આમ તો આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય છાસવારે કહેતા હોય છે કે જેતપુર મારો પરિવાર છે, તો પરિવારના ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો, અતિ મધ્યમ વર્ગના લોકો પેટે પાટા બાંધીને ટેક્સ ભરે છે. આ ટેક્સની આવકમાંથી રોડ બનાવવામાં આવે છે અને એમાં તમે કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરો તો પરિવાર સાથે શા માટે તમે ચીટિંગ કરો છો? ચૂંટણી ટાણે તો ભોળા ભટુર થઈ જાવ છો, મત લેવા માટે ગરીબડા થઈ જાવ છો અને જેવું ચૂંટણીનું પરિણામ આવે એવા બાપ થઈ જાવ છો. અત્યારે જવાબ દો તમે ધારાસભ્ય તરીકે, જવાબ દો તમે સાંસદ સભ્ય તરીકે કે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે તો કોન્ટ્રાક્ટર સામે શા માટે પગલાં નથી લેવાતા? અને એવા બધા ઈમાનદાર કોન્ટ્રાક્ટર તમે આપ્યા હોય તો કોન્ટ્રાક્ટરે બોર્ડ ભરવું જોઈએ કે આ રોડ અમે બનાવ્યો છે, આમાં આટલી સિમેન્ટ, રેતી અને કપચી નાખવામાં આવી છે, આટલા વર્ષની ગેરંટી છે. આ પ્રકારની પારદર્શકતા લાવો. પરંતુ ભારતીય જનતા પાર્ટી માત્ર ભ્રષ્ટાચાર કરે છે, એની કરની અને કથનીમાં ફેર છે. ધારાસભ્યથી લઈ સાંસદ સભ્ય સુધીના લોકો આમાં જોડાયેલા હોય એવું હું સ્પષ્ટપણે માનું છું. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા લોકોને જગાડશે, સ્વયંભૂ એક એક વિસ્તારના લોકો આવશે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર સામેની આ લડાઈ લડશે.